DABHOI તાલુકાની વાત કરીએ તો DABHOI તાલુકાના શંકરપુરા જતી માઇનોર કેનાલ છેલ્લા ઘણા વર્ષોથી બંધ હાલતમાં પડેલી હતી. તેમાં મોટા ગાબડા પડી ગયા હતા અને આ કેનાલ સીમાડામાં નાખેલી છે. તો ચોમાસાના વરસાદના પાણીથી નિર્ભર ખેતી કરતા હોય અને પિયતની લાઈનો કરી નથી, પીવીસીની લાઈનો કરવામાં આવે અને આ વિસ્તારના 400 વીઘા જેટલી ખેતીને ખેડૂતોને પાણી મળી રહે તેવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે. તો શું નર્મદા નિગમના અધિકારીઓ ધ્યાન જ નથી આપતા, જેને લઈને ખેડૂતોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મળવા મળતી માહિતી અનુસાર જો વાત કરીએ તો DABHOI તાલુકાના શંકરપુરા જતી માઇનોર કેનાલ છેલ્લા કેટલાક વર્ષોથી સીમાડાના ગામે નાખેલી હોય, જે મોટી સંખ્યામાં ખોટી જગ્યા પર આ લાઈન કરવામાં આવી છે તેવું પણ અહીં સ્પષ્ટપણે જણાવ્યું છે. અને કેનાલમાં પાણી આવતું નથી, ઠેર ઠેર ભંગાણ થઈ ગયેલ હોય, પીવીસી પાઇપલાઇનનો આ ઉપયોગ જે છે તે કરવામાં આવે અને ખેડૂતોને પાણી મળી રહે. માત્ર ચોમાસા દરમિયાન વરસાદના પાણીથી નિર્ભર ખેતી કરવી પડતી હોય અને કેનાલનો કોઈ લાભ મળતો ન હોય, જેથી કરીને વહેલી તકે કેનાલ શરૂ કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે.
જે છે તેમાં શંકરપુરા આવે છે, જે છેલ્લા 5 વર્ષથી બંધ હાલતમાં છે. કેનલ ચાલુ થઈ એક જ મહિનો થયો હતો અને બધા કેનલમાં સીમાડામાં ગાબડા પડી ગયા છે, જે અત્યારે ભર ઉનાળામાં બી અમારે કેવી રીતે પિયાત કરવાનું? પાણી બિલકુલ આવે એવું નથી અને પાણીનો બિલકુલ બગાડ થાય એવો છે.
તો કઈથી કઈ કેનલ આવેલી છે?
તીન તલાવ મેઇન રોડ ઉપરથી શંકરપુરા સીમમાં આ કેનલ આવેલી છે, પણ તે એકેય જગ્યાએ ચાલુ હાલતમાં છે નહીં. બધા જ આખી કેનલ ગાબડા અને સીમાડામાં નાખેલી છે, સારી જગ્યાએ નાખેલી નથી.
હા.
આશરે કેટલા વીઘા જમીન હશે?
આશરે 400 વીંગો જમીન છે અને આ કેનલ નાખી અને કેનલ નાખ્યા પછી જે પીવીસીની લાઈન બી કરીને તે જે ખેતરમાં પિયા તાલવાનું હતું એ ખેતરમાં લાઈનો કરી જ નથી સાહેબોએ, અને જઈ આગળ અલગ અલગ ખેતરોમાં લાઈનો કરી દીધી, જઈ બબ્બે લાઈનો હતી ત્યાં. અને જ્યાં અમારી એક જ માગ છે કે જ્યારે અત્યારે આ કેનલ ચાલુ કરે અને જે પીવીસીની લાઈનો જે ખેતરો બાકી છે એ ખેતરની પીવીસીની લાઈનો કરી આલવા વિનંતી.
તમારી શું માંગ છે?
અત્યારે તમે કેવી રીતે પાણી લો છો?
અત્યારે અમે પાણી લેતા નથી, અમે ખાલી વરસાદના ભરોસે બેઠા છે, કુદરતના ભરોસે.